ઓ મમ્મી, આઈ આઈ આઈ.
બે શેની બૂમાબૂમ કરું છું તું? શું થયું?
રસોડામાં ગરોળી આવી છે, તમે ગરોળી જઈને કાઢો ને તો હું રસોડામાં નહીં જઉં.
ઓહો હો હો, આમ તો વાઘ જેવી વાતો કરું છું ને આજે ગરોળીથી બી જઈ.
તમે હોશિયારી માર્યા વગર જઈને કાઢો ને, તમે તો બહાદુર છો ને.
હા, હવે કાઢું છું. રાત્રે ખતરો કે ખિલાડી જોવાનું ને સવારે ગરોળીથી બી જવાનું. <laughs>
રહેવા દો, હું જાતે સામેણીથી કાઢી દઉં છું. તમે રાતે મેચ જોવો છો ને સવાર સંતાઈ જાવ છો ને, બધી મને ખબર છે.
કેમ સંતાઈ જાઉં છું એટલે તું કહેવા શું માંગુ છું?
રાતે મેચમાં પૈસા લગાવવાના અને સવારે હાર્યા પછી બકરી ડબ્બામાં આવી જાય છે.
ગરોળી ક્યાં છે કે હેડજે, કાઢી દઉં હેડ.
કાયમ કહીએ ને એ કામ તો તમે કરો નહીં, અને વધારાની ચર્ચા તમારે બહુ હોય.
આને મારી આઈપીએલ ની કેમ ની ખબર પડી ગઈ? મારું હારું બૈરાઓને બધી ખબર પડી જાય આપડી, નહીં?